જય માતાજી, રામ રામ, સીતારામ. ત્યાં જો અમારે 40 એકર જમીન છે. માનનીય ધનસુખભાઈ મહેતા, અહીં કુટીર છે. આ ધનસુખભાઈ છે ને, એની અહીંયા 40 વીઘા જમીન છે. બધું ટ્રસ્ટ અને આ બધું એને મનસુખભાઈ આપ્યા. એને આ જમીન છે ને કરોડ રામભાઈ.
કંકોત્રી આપવાની હતી મુકેશભાઈ.
એ વાંધી હવે ગોવાર રહ્યો ને. આ જો એમ બધા કોઈ મહેમાન આવે તો અહીંયા કોઈ જઈને ત્યાં કેપ હોય, ઘણા માણસોની, ગરીબ માણસોની દવા નાન તેન બાટલા ને ઘણા ઢોરનો ને બધો કેપ હોય. અને આ ધનજીભાઈ આ કરોડો રૂપિયાની જમીન આપી દીધી. આ બધી જમીન છે ને કરોડોની હે. ભાણવડ સિટીને વચ્ચોવચ છે. આ ઓફિસ છે, ત્યાં ગીર ગાયું છે, એ દેશી ગાયું બધી છે ને વગડામાં ગયું. પછી આપણે એક અહીંયા હાંડડો આપ્યો એ બતાવશું. જો ત્યાં બધી ગાયું છે. પેલું વાછરડું હોય ને, વાછડી વિયાણી એટલે. આ તો ડેલો બંધ કર, આ બંધ કર, નકા બધી નીકળે ને ભાગ જાય. પછી આમાં જો તમને બતાવીએ, આપણે એક હાંડડો આપ્યો ત્યાં છે. જો મસ્ત ગાય છે. આ છન કપિલા હે. આ કોરા એક હાંડડો હે. જો અહીંયા કોઈક ભાઈ અહીંયા મોકલાવ્યો 4 લાખનો લઈ. એને કે જો આ હાંડડો હે ને એ 4 લાખનો લીધો એમ મુકેશભાઈએ કીધું મોકલ્યો, મૂક્યો એમ ગાયું હારી થાય. પછી આપણે આપણા ખૂટનો ભાઈ હે ઓલો કાબરો રહ્યો ને જબરો હાંડડો, આપણો અર્જુન છે ને ખૂટ, એનો માની તરફથી જો આ ભાઈ છે આપણે મોકલ્યો અહીંયા. બહુ જબરા કાન ને બહુ હાંડડો એ હારો. આ ગીર છે જો, આમાં ચોન કપિલા હે, એક તો મસ્ત સોન કપિલા હે નાની, જોઈ લે જબરિયું ગાયું પણ આમાં એને આ ગીર ગાયું હે. આ બધી દેશી ગાયોમાંથી અહીં ગીર ગીર થઈ ગયું. જોઈ લો કોઈને લંપી નાન તેન બધી ટોપ ક્વોલિટીની. ખૂટ પણ બહુ ભારી છે, બે ખૂટ છે. એક આપણે દીધો, જો આ દેખાય ને મોં ઉપર, એ આપણો અર્જુન છે ને એનો ભાઈ છે, આપણે નાનો વાસડો હતો ને દીધો. ને એક આ કોક ભાઈએ 4 લાખ રૂપિયાને લઈને અહીંયા મૂક્યો. એને કે 4 લાખનું કે આપણે દાન કરવું, ખૂટ લઈને દઈ દઉં કે તમને, એટલે ગાયું હારી થઈ જાય. જો એવાય હારા માણા હોય કે આ ગીર ગાયું હારી છે ને, તો આ ગાયુંને બધી અલગ રાખજો અને અહીંયા તમને કે હું ખૂટ લઈ દઉં. તો ખૂટ એક ભાઈ લઈ દીધો, આપણે તો આપણો ઘરનો વાસડા દીધો, પણ એ ભાઈએ લઈ દીધો. અહીંયા હાંડડો છે જો તમને બતાવીએ. અહીંયા ગોવારું હમણાં હે નાસ્તો કરે. જો બે આ હાંડડો એક છે, આ ઇન્ડિયન રૂપારો છે, ઓલો એનાથી જબરો આપણે દીધો ને કે કાંઠે ને વેલે ને જો આ દ્યો એને કે જબરો હે. એમાં કાન તો બહુ જબરા હે બધા, પણ એને કાન તો એવડા તો કાન કોઈને ન હોય એમ, એને બહુ જબરા હે.
જો આપણા ભડકે પાછા બધા છે ને, કારણ કે નાનો હતો તો એ આપણે ઘરે તો અટાણે તો ભડકે. જો બહુ જબર પછી કાન, એમ બહુ મોટા કાન. બસ અહીંયા ઘણી બધી તો સિંધાણું મીઠું ને એવું બધું પડ્યું, ન રવ્યું ગાયું બધું ટોપ. એને અહીંયા સિંધાણું મીઠું પડ્યું ઘણું બધું. એને સિંધાણું મીઠું હોય ને આ ખૂટ પણ બહુ ભારી. આ જરાક આમ ઓહીરો ખરી હમણાં. એટલે આવા કોકને પૈસા દઈ દો તો હા હે. જો આ ટ્રસ્ટની ગાયું હોય તો પણ એવી રાખી. ત્યાં જો પછી આમ બહુ મોટું બધું જનરેટર છે. એને કદાચ લાઇટ જાય ને તો બહુ મોટું જનરેટર છે. સુવિધા પણ જબરજસ્ત છે. આખા ગૌશાળામાં ને આખા ટ્રસ્ટમાં હાલે લાઇટું, એને આખા ટ્રસ્ટમાં હાલે. હા, પછી બધી આમ રખડતી હોય ને તો આપણે બીએ ને એનાથી આપણાથી બીએ. એવી હે ભાઈ. જો આમ ગાયું ટ્રસ્ટ બહુ મોટું છે, જબરદસ્ત. બીજા ઓલા વાસડા હતા ક્યાં? આમ એ તો બધા સરવા ગયા. ત્યાં ઓફિસ છે, એને ઓફિસ છે. આમાંથી ગાય બેસ્ટ બની જાય. પછી ગૌશાળા પણ એમ જોરદાર બનાવેલા બધા. એટલે આવા કોકને દેજો રૂપિયા. તમારે કોઈ નંબર જોતા હોય ને તો હું આપી. આમાંથી જો આ ઘણી બધી ગાય સરવા કેટલી ગયા? 300 ગયું હે ને? હે ને 250 300 ગાયું તો હે ને વગડામાં ગયો. અહીંયા ખડ મળે એમ તો એમ કે ફરી આવે ને બીમારી ન પડે. એટલે 250 300 છે કા 300 300 થોડી ઘણી 300 ગાયું. જો અહીંયા હજી બીજી છે. આ તો છે, આ 50 ગી છે, ગીરી છે, 45 50 જેવી છે. ખૂંટું થઈ એને ખૂંટું થઈ તો એવું હે એ વાત ને કે જો આ પછી અહીંયા કુટીર બનાવીને મનસુખભાઈ બધાય એને કે મનસુખભાઈ આ ટોટલ જમીન આપી હતી. હા, બાંધી દેજે પાછો. અને આમે બતાવીએ એમ એમાં હે ને એક બીજા હજી ઘણા બધા અહીંયા વાસડા રાખ્યા. એને કે વાસડા હે. આપણે અહીં બે ત્રણ વાસડા હજી આપ્યા, પણ એ બધા ઓલી ગાયું ગયું ને એના ભેરા ગયા. અહીંયા જો અહીં બીમાર માણસો હોય ને બધા એના હાટું અહીંયા છે. અહીંયા પછી સભાન ભરાય તો અમે આવીએ એમ તો કંઈક કંઈક વીડિયો મૂકું ને અહીંયા આવું. અહીંયા આમાં બધા છે ને નંદિયું રાખ્યા હતા, નાના નાના વાસડા હતા ને મેં અહીંયા બે આપ્યા હતા. મેં તો ખૂંટ હાટું આપ્યા હતા, આપણે કંઈ મૂકી કે નહોતા ગયા. પણ ત્યાંથી પાછા ખૂટ મોટા થાય ને તો કોઈ ગોસડામાં આપે ખરા. આ બધા નાના વાસડા ઉના.
એ ને અહીંયા જો આ બધા દાનના જ છે. એ ઉપર રૂમો હોય બધાય રહેવા માટે, મહેમાનો આવે તોય. અહીંયા ગોડાઉન છે પાછળ, અહીંયા પણ ઘણા બધા છે. અહીંયા જો આ ચકલીના માછડા છે, છેણ ને એવું બધું નાખવું હોય તો અહીંયાથી આપે. આ તમારે કોઈને જોતા હોય ને તો અહીંયાથી લઈ જાજો, આપે. એને આ તમારે ઓલામાં ક્યાંય બાંધવા હોય ને તો આ ચકલી ઓલી માછડા બનાવે ને એ કહે. એને કે આ ઓલી ગોરૈયા આવે ને, એને ગોરૈયા ચકલી આવે ને એ આ માછડા બનાવે આમાં. એટલે એવું છે ભાઈ, આવ્યા ને કે એમાં એવાય ઘણા તો એ ચકલીઓને ભાઈ પણ પૂર્ણ થાય. એને અહીંથી લઈ જાય ને તમે બાંધો ને કોઈ ઝાડવા ને તમારે કોઈ ગોસાડા હોય, કોઈમાં ઓહરી હોય, મકાન હોય, રૂમ, એમાં બધી બાંધો એટલે હાલે. એવા ને કે બધી બાંધો એટલે એમાં ચકલા પણ રહી શકે. ખાણ બાણ ને એમ ઘણા બધા અહીંયા. પછી જો આ ઓલા કુંડિયા હે પાણીના, એ ઘણા બધા હે. પાણી અટાણે ઉનાળો છે ને તો ખાસ કરીને લઈ જાય, કોઈને પાણી ભરીને મૂકવું હોય ને, આ તમારા છત ઉપર હોય, મકાન ઉપર હોય, એમાં આ કુંડિયા બધા છે ને ઘણા બધા અહીંયાથી ફ્રી ઓફમાં આપે, અહીંયાથી ફ્રી ઓફમાં આપે. તમારે કોઈને પાણી ભરવું જોઈએ કાયમ, બાકી તો કુંડિયા અહીંયાથી મફત આપે, તમે લઈ જાઓ તો. માછડા આપે છે ને, માછડા ગયા અમારે તો. અહીંયા ઉપર માળ છે જો, અહીંયા રે ગોવારુના છોકરાને ગોવારું હોય તો ભણવા જાય અને બેય થાય ભાઈ. ને ધનસુખભાઈએ જમીન આપી અમે. એવા વિરલા તો ઓછા થાય અમે. એવા ના 40-50 વીઘા જમીન અહીં હતી, બોમ્બેમાં કંઈક હતી, બધી આપી દીધી એની. એના હાટું કંઈ રાખ્યું જ નહોતું કે આ બધું દાનમાં જ દઈ દેવું આપણે ગાયું માટે જ ગયા. અને આ આજથી નહીં, રાજાશાહી પહેલાંની ગૌશાળા છે. એને આ 80 વર્ષ પહેલાંની ગૌશાળા છે ગણખર. એને કે રાજાશાહી પહેલાંની 80-90 વર્ષની. અને બધી ધનસુખભાઈએ આપેલી. અને ધનસુખભાઈ મહેતા, મહેતા એટલે પંડિત. અમારે અહીંયા બ્રાહ્મણ કહે પણ પંડિત હોય. તો એવું હા ભાઈ, ને એમાં તમારે કોઈને દેવા હોય ને તો આપણે ત્યાં જે અટાણે એ તો દેવ થઈ ગયા ધનસુખભાઈ તો. એનો માનનીય ધનસુખભાઈ મહેતા કુટીર હે, એના હાટું જો એ બનાવેલું હે એવું મંદિર. આના મંદિર બને, તમારે શું બને? ગાંઠિયા વણતા વણતા જેના ને તેના બૂસ મારીને મરી ગયા હોય એના, એને જેના ને તેના બૂસ મારીને મરી ગયા એના શું બને? આના બને. એના આને કોઈક યાદ કરે, તમને કોણ કરે? કોક દુનિયા આખીને બૂસ મારીને કોકના ગારિયા કરીને જ જીવતા હોય ને, એ એવાને બને ને આના નામ રહ્યા પેઢી સુધી રહે. જય માતાજી.